નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હિંમતનગર સરકારી સિવિલના ડોક્ટરોએ ગંભીર બેદરકારી દાખવી હોવાની વિગત સામે આવી છે. મેઘરજ તાલુકાના ભાટકોટા ગામના દર્દી ભગુરા રમીલાબેન કાંતિભાઈનું ઓપરેશન થઈ ગયા બાદ બ્લડ ચાલુ થઈ જતા ફરીથી ઓપરેશન ખુલતા તે દરમિયાન મોત થયું હોવાની માહિતી. આંતરડાનું ઓપરેશન કરતી વખતે વધારે પ્રમાણમાં બ્લડ નીકળી ગયું હોવાથી દર્દીનું મૃત્યુ થયું હોવાના પરિવારના આક્ષેપ. 10 બોટલ લોહી ચડાવવામાં આવ્યું હોવા છતાંય દર્દીનું મૃત્યુ થતાં પરિવાર પર આબ ફાટી નીકળ્યું હોય તે પરિસ્થિતિ. લોહી જમા કરવા બાબતે પણ સિવિલના સ્ટાફ દ્વારા મૃતક દર્દીના પુત્ર સાથે અશોભનીય વ્યવહાર કર્યો હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા. આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર ઘટના બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી પરિવારજનોએ માંગ કરી છે. Reporter Gajendrasinh Jhala, News7 India, Aravalli.
Bagora Sanjay Kumar Kantibhai, ગામ ભાટકોટા, તાલુકા મેઘરજ, જિલ્લો અરવલ્લી. મારી મમ્મીને અહીંયા હિંમતનગર સિવિલમાં બે વખત લાવ્યા, બે વખત નોર્મલ રિપોર્ટ આપ્યા અને ત્રીજી વખત લાવ્યા એટલે ત્રીજી વખતે એમને ગાંઠનો, કેન્સરની ગાંઠ છે એમ કરીને એમને ઓપરેશનમાં લીધા. ઓપરેશનમાં લીધા બાદ એમને આઈસીયુમાં મૂક્યા. આઈસીયુમાં મૂક્યા બાદ એમને 10-11 વાગે એમ કીધું કે બ્લડિંગ પાછું ચાલુ છે, એટલે બ્લડિંગ માટે બ્લડે જરૂર પડશે અને પાછું ઓપરેશન ખોલીને જોવું પડશે, અમારે ક્યાં નસ તો નથી ફાટી ગઈ. એના માટે એમને પાછું 10થી 11 વાગે પાછું ઓપરેશન લીધું. જોયું તો એમને એમ કીધું કંઈ નથી, નોર્મલ જેવું છે. એના પછી સવારના બીજે દિવસ સવારે 10થી 11 વાગે મને બ્લડ બેંકમાંથી નીચેથી ફોન આવ્યો કે ભાઈ, બ્લડ બેંકમાં આવે. એટલે હું બ્લડ બેંકમાં ગયો. બ્લડ બેંકમાં ત્યાં ગયા પછી બ્લડ બેંકવાળાએ એમ કીધું કે જ્યાં તમે 10 બોટલો લઈ ગયા છે ઇમરજન્સી અત્યારે, તેના સામે જમા કરવાવાળો માણસ લાવો અને 10 બોટલનો ને કે ના લાવો તો મેં કીધું જે પૈસા થતા એ આપી દો. એમને કીધું ના લાવો તો તમારે અહીંયાથી રજા બી નહીં મળે અને સામે જમા કરવાવાળો માણસ જોઈશે અને ઇમરજન્સી બ્લડ પણ નહીં મળે. આટલું કહેતા. જય જોહાર, જય આદિવાસી.